ગઈકાલે ભોપાલમાં રાહુલ ગાંધીના સંબોધન દરમિયાન કાર્યકર્તાઓને ચોંકાવનારું ભાષણ આપવામાં આવ્યું હતું, જેમાં જાહેરમાં રાહુલ ગાંધી કહ્યું હતું કે કોંગ્રેસમાં લંગડા ઘોડા ઘૂસી ગયા છે, જેને લઈને કોંગ્રેસને મુશ્કેલનો સામનો કરવો પડી રહ્યો છે. આવું ભાષણ કરતા જ અર્જુન મોઢવાડિયાએ મેદાન માર્યું અને મોઢવાડિયાએ નિવેદન આપતા કહ્યું કે રાહુલ ગાંધી અવારનવાર કોંગ્રેસના મોટા નેતાઓને અને કાર્યકરોને ઘોડા કહી અપમાન કરે છે અને આ વખતે ભોપાલમાં કાર્યકરો અને મોટા ગજાના નેતાઓને લંગડા ઘોડા કહ્યું. તે ટિપ્પણી રાહુલ ગાંધીની વ્યાજબી નથી અને તેને નેતાઓની જાહેરમાં માફી માંગવી જોઈએ. અવારનવાર હાર મેળવી રહેલા રાહુલ ગાંધી હવે કાર્યકર્તાઓ પર આક્રમક થઈ રહ્યા છે, એ વ્યાજબી નથી.
હું જ્યારે કોંગ્રેસનો અધ્યક્ષ હતો એ વખતે, એટલે કે આજથી લગભગ દસ વર્ષ પહેલાં, રાહુલજીએ રાજકોટમાં કોંગ્રેસની એક મિટિંગ હતી, એમાં આવા શબ્દો પ્રયોગ કર્યા હતા કે કોંગ્રેસમાં બે બે પ્રકારના ઘોડા છે, એક રેસના ઘોડા છે અને બીજું વરઘોડાના ઘોડા છે. પરંતુ આ બંને ઘોડાઓની જવાબદારીમાં અદલા બદલી થઈ ગઈ છે, એટલે રેસના ઘોડાની જગ્યાએ વરઘોડાના ઘોડા આવી ગયા છે અને વરઘોડાના ઘોડાની જગ્યાએ રેસના ઘોડા આવી ગયા. મારે એને ઠીક કરવું છે. અમે એને હકારાત્મક તરીકે લીધું હતું અને એવું હતું કે ભાઈ એવું કદાચ હશે તો એ કંઈક આ પ્રકારનો ફેરફારો કરશે, પરંતુ એના પછી આજે દસ વર્ષ થઈ ગયા, બાર વર્ષ થયા એને, તો પણ ફરીથી આ જ કેસેટ વાગ્યા રાખે છે કે કોંગ્રેસમાં ઘોડાઓની અદલાબદલી થઈ ગઈ છે. હમણાં બે મહિના પહેલાં ગુજરાતમાં આવ્યા ત્યારે પણ આ જ વાત કરી અને બીજી જગ્યાએ જાય છે ત્યાં પણ આ જ વાત કરે છે. હકીકતે કોંગ્રેસના કે કોઈ પણ પોલિટિકલ પાર્ટીના જે કોઈ કાર્યકર્તાઓ હોય એ પોતપોતાની રીતે કામો કરતા હોય છે અને ચૂંટણીઓમાં હાર જીત પણ થતી હોય છે, પરંતુ એના માટે કાર્યકર્તાઓની જવાબદારી નથી હોતી. જેટલી કાર્યકર્તાની હોય એના કરતાં વિશેષ એમના નેતાઓની પણ હોય છે.